ધોરણ નવ Gujarati question bank બે ઓગસ્ટ બે હજાર ચોવીસ માટેની ખૂબ જ અગત્યની આ ક્વેશ્ચન બેંક છે. તારીખ આઠ આઠ બે હજાર ચોવીસના રોજ જે પરીક્ષા લેવાની છે એનામાં તમે આટલી તૈયારી કરો તો કોઈ મુશ્કેલી ન થાય. શું પૂછાશે અને કેવી રીતના પૂછાશે એ જોઈ લે. તો પહેલો પ્રશ્ન છે એમાં ગદ્ય વિભાગ હશે. નીચે આપેલા અ અને બ વિભાગ સાથે યોગ્ય રીતે જોડવાનું છે, એના ત્રણ માર્ક્સ. નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં જવાબો ગમે તે છ, એના છ માર્ક્સ, એટલે ટોટલ કેટલા? નવ માર્ક્સ થઈ જાય. પ્રશ્ન બેની વાત કરીએ તો પ્રશ્ન બેની અંદર શું છે? એ પણ નવ માર્ક્સનું છે. નીચે આપેલા બે ત્રણ વાક્યોના ઉત્તર આપવાના છે, કોઈ પણ એક એ ત્રણ માર્ક્સમાં. અને નીચે આપેલા પ્રશ્નોના સવિસ્તર જવાબ આપવાના છે, ગમે તે એક, એના છ માર્ક્સ. એટલે ટોટલ આ પણ નવ માર્ક્સનો થઈ ગયો. નવ ને નવ કેટલા થઈ ગયા? અઢાર. હવે પ્રશ્ન ત્રણની વાત કરીએ તો પ્રશ્ન ત્રણની અંદર વાત કરીએ તો નીચેના વાક્યોમાંથી વિશેષણ શોધી તેનો પ્રકાર લખો, બે માર્ક્સ. નીચેના વાક્યમાંથી સર્વનામ શોધો, એનો એક માર્ક્સ. અને નીચેનું કાવ્ય વાંચી તેના પ્રશ્નોના જવાબ આપો, એના ચાર માર્ક્સ. એટલે આ કેટલા થઈ ગયા? આ સાત માર્ક્સ. પેલા અઢાર, અઢાર ને સાત પચીસ માર્ક્સ. જોઈએ હવે પ્રશ્ન એક એ નવ માર્ક્સનો પૂછાવાનો છે, એના ત્રણ છે. હવે કેટલા આપેલા છે તે જોઈ લે. આપણને પહેલાં આ જે આપેલું છે એક જોડકું, એના પછી બીજું જોડકું જોઈ લેજો બધા જોડકા, એના પછી ત્રીજું અને ચોથું. એમ ટોટલ કેટલા જોડકા આપેલા છે? ચાર. આ ચારે ચાર જોડકાના તમારે જવાબ જોઈ લેવાના. એમાંથી કોઈ એક જોડકું પૂછાશે, એના કેટલા માર્ક્સ છે? ત્રણ માર્ક્સ. તમારી સ્કૂલ કોઈ પણ હોય, તમારી શાળા કોઈ પણ હોય, પરંતુ આ ચારમાંથી એક જ પૂછાશે. હવે ગમે તે છ એક વાક્યમાં જવાબ, એના કેટલા માર્ક્સ? છ. અહીંયા એક બે પ્રશ્નો જોઈ લેજો. એવા ટોટલ કેટલા? પંદર પ્રશ્નો આપવામાં આવે. પંદરમાંથી કેટલા પૂછાશે? અહીંયા પંદર સુધી છે, એટલે પંદરમાંથી તમારી શાળા કોઈ પણ હોય તમને પંદરમાંથી કુલ છ પ્રશ્નો પૂછાશે અને આ પંદરમાંથી જ છ પ્રશ્નો હશે. એટલે આ પંદર પ્રશ્નો તમારે તૈયાર કરી લેવાના, જેથી કરીને કોઈ મુશ્કેલી ન થાય. પ્રશ્ન બેની વાત કરીએ તો પ્રશ્ન બેની અંદર ગમે તે એક, આ છમાંથી કોઈ પણ એક પ્રશ્ન આપણને પૂછાશે, એના કેટલા માર્ક્સ હશે? ત્રણ માર્ક્સ. એટલે આ છ એ છ પ્રશ્ન તૈયાર કરી લેજો, છમાંથી કોઈ પણ એક પૂછવામાં આવશે. અને બીની વાત કરીએ તો કોઈ પણ બે, ત્રણ માર્ક્સવાળા, આની અંદર કોઈ પણ બે પૂછાશે. ટોટલ આપેલા કેટલા છે? છ. છમાંથી કોઈ પણ બે તમને પૂછવામાં આવે, એના કેટલા માર્ક્સ? છ માર્ક્સ. એટલે બી પણ ક્લિયર થઈ ગયો નવ માર્ક્સનો. આપણો પ્રશ્ન એક કેટલા માર્ક્સનો હતો? આ પ્રશ્ન એક આપણે જોઈ લીધો નવ માર્ક્સનો. આ પ્રશ્ન બે પણ નવ માર્ક્સનો. પ્રશ્ન ત્રણ, પ્રશ્ન ત્રણની અંદર આપણને શું કહેલું છે? આપણને કોઈ વિશેષણ શોધીને લખવાના. આમાંથી કોઈ પણ બે પૂછાશે, એના કેટલા માર્ક્સ? બે માર્ક્સ. અને ત્યાર પછી નીચેના વાક્યોમાંથી સર્વનામ શોધવાનું છે. કોઈ પણ છ છે એમાંથી કોઈ પણ એક પૂછાય, એનો એક માર્ક્સ. હવે ચાર છે, હવે અહીંયા જે આપેલા છે એના ચાર માર્ક્સ છે, પણ ચાર માર્ક્સમાં કેટલા ફકરા આપેલા છે? પહેલો ફકરો એટલે કે આ કાવ્ય આપેલું છે, કાવ્યમાંથી પ્રશ્નો છે.
ફરીથી કાવ્ય આપેલું છે, એના પ્રશ્નો છે. ફરીથી કાવ્ય આપેલું છે, એના પ્રશ્નો છે. એટલે ટોટલ કેટલા કાવ્ય આપેલા છે? ત્રણ કાવ્ય. અને ત્રણમાંથી તમને એક પૂછાશે, એના ચાર માર્ક્સ છે. પરંતુ આ પ્રશ્ન બેંક પ્રમાણે જો તમે તૈયારી કરો તો સારામાં સારા માર્ક્સ મેળવી શકો એમ છે. એટલે આ પ્રશ્ન બેંક પ્રમાણે તૈયારી કરીને પચીસમાંથી પચીસ માર્ક્સ મેળવો એ પ્રમાણે તૈયારી કરજો, વાંચજો, જેથી કરીને કોઈ મુશ્કેલી થાય નહીં. આભાર.